હારો છો, આ તાપની તો દવા છે ને સોટાય. છોકરો આજ તો આવ્યો ને ગતિ ક્ષેત્રમાં તાચ્યો નથી. અને ઘર ધણી પણ લોહી પી જાય છે, દવા છોટો દવા છોટો. તો ઉજ્યું તો છે ને મોય પછી શું દવા છોટો મોટો કેવા કેટલું ખડ છે ઓહો હો હો. તાપ કેવો પડે તાપ. હવે તાપની દવા છોટી છોટી મરી ગયો ને તો પેલો છોકરો મારો નહીં થાય અમે નક્કી. દવા છોટવી તો પડશે હવે.
ડોહા, આ શું લટકાડ્યું છે ડબલું?
હા, શું દેખાય તને?
ડબલું ચમ લટકાડ્યું? ચીડી ચમ?
ડબલું એટલે પંપ છે.
પંપ કેવડે?
ઓવે
ઓય પંપ છો જો ને, મને પૈસા આલો, મારે આવું છે ફરવા, બજારમાં જવું છે, ફરવા જવું છે, ફરવા બધા જોવે છે, મારે જવું.
છે શું લેવા? ના કોઈ ફરવું નથી હાલ, આજે પંપ તો જ પછી આલું બહી રૂપિયા.
આ મન ના આવડે, પુષ્પા પુષ્પા ના આવડે આ બધું.
અરે જબર આવડે આ તો. અરે હું શીખડાવ હોય એટલે
ના, મન પૈસા આલો તમે.
મારો અમે ગભા દુખી છે આજ તો જબર આવ્યો છે.
આ મારે બગડે આ બૂટ ને બીજું ના બળો બૂટ બગડી ગયા.
ના બૂટ કેટલા આવ્યા છે
બૂટ નવા લાયા, નવા ઓનલાઈન બુકિંગ કરાયા.
ને પૈસા કેટલા આવ્યા?
પૈસા આપણે ઘરમાં પડ્યા હતા ને થોડાક,
એ તહાર તું હતા.
મારા હાર તો નતા, આપણા હતા ને એ રે મેં.
આ પંપ ઉપર, આ પંપ પંપ.
પંપ મન ના ફાવે,
અરે જબર ભાવે હોય, હું શીખડાવું.
આ મન ના ફાવે આવું.
ઓ તો હમણાં ફરી જા ખાલી.
હું ચૂકું ના ડોહા, હું ચૂકું ને,
અરે ચૂકે એ તો તાર ભાઈ ચૂકી મો નથી આબાર નો મત તો રહો.
હું ના ચૂકું, ઈ મન ના.
અરે પણ બાહે આલું વાત કરે પછી તો જા. અરે આ તો અસલ વાળગે પંપ.
ના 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 ડોહા, ના ના ના, પુષ્પા પુષ્પા ઝુકેગા નહીં ડોહા.
અરે જબર આવડે એલા પુષ્પા હોમ બ્રેક ના કામ પછી.
મારે અમાર બૂટ બગાડ્યો પડે ડોહા.
આઈ બૂટ તો મારે બગડે છે, હું તારા કે.
ડોહા મારા આમ ના ફાવે,
અરે તું હમણાં ભાઈ વારું પતો મજા આવે છે તને સોટવાની. પુષ્પા પુષ્પાની મજા આવે છે એમને.
મેં ઝુકેગા નહીં, ઝુકુંગા નહીં ડોહા,
હા મત ચૂકે એમને ઊભો ઊભો સોટ લે આ પકડ.
મેં ઝુકુંગા નહીં. હા, એ પણ પકડે ડોહા. હા હા તો હા નેસો ના થાય ડોહા.
હા આ તો નેસો થાશે, આ પકડી
ના ના ડોહા ના થાય, આપણે ના ફાવે ડોહા.
પકડી આમ એટલે એમ પકડ આમ આમ ચાલુ કરી ને
હા શું થાય રે? હલડે હલડે
ઉભો રે, કોક પંપ બગડી ગયો છે.
આ ડોહા બગાડ્યો બરો તમે આ ડબલું છે.
આ બાજુ આમ સોટ્યા હતા, હું આ બેઠો હોય લેબડે સોયલો.
હા ડોહા તો પૈસા આલો મને.
આ તો બસ આલું ને પંપ ને આગળ પુષ્પા ભાઈ. અલા એમ ને
હવે તોટી રહ્યો હું તો.
ડોહા માર મન ઝુકેંગા નહીં ડોહા.
પુષ્પા પુષ્પા દાડો કે તારી પુષ્પા,
અરે મારા લોકો
તારી પુષ્પા કે લાયો પુષ્પા તે
અરે ડોહા કોઈ
પુષ્પા કે લાયો?
આ તો ઉડી ગયું તો. પુષ્પા પુષ્પરાજ મેં ઝુકેંગા નહીં સાલા. હા, ડોહે તો માર્યો છે, પણ હવે ફરવા જાવ છું. ડોહે પૈસા નથી આલ્યા, પણ તોય હેડ્યો છો હવે. પુષ્પા રાજ મેં ઝુકેંગા નહીં સાલા. હા, એ પાળી ને કે પાણી નથી દેખાતો.
એ પાણી હેડ કે પાણી તો યા તો હેઠળ હું એટલે શેટો હેડતો હતો.
આ પુષ્પા ના દેખાણો, આખો પાણી તને દેખાણો, આખો પુષ્પા ના દેખાણો.
ચેણ એનથી લાગે તું પુષ્પરાજ છે, ચેણ એનથી છે પુષ્પા તો.
પુષ્પા રાજ આ દેખાતો નહીં
પુષ્પા, આ તો પુષ્પા છે.
ના કે તમને શું લાગે?
કોણ કહે છે પુષ્પા છે? તને ઓળખે કોણ ગોમમાં?
હવે ગામમાં પુષ્પા ના બૂમ પડાવે.
અલ્યા તું ગોડું થઈ ગયું છે ગોડું ભાઈ, માર ખાઈને મરી જાય કોકની. પુષ્પા પુષ્પા મત કર અને કઈ હીસ કાધા મરી જાય ખોટા કોમનો. તને ખબર નહીં પડતી?
પુષ્પા ઝુકેંગા નહીં. હા, કામ જો
આમ આમ ના કર, કોઈ તારા કરતા મારે મોટી છે, દેખાતી નહીં.
એ પાવર ને પુષ્પા, અમે પાવર ને.
હા ભાઈ,
હા, આખો ગોમ બી આયા પુષ્પા.
પુષ્પા પુષ્પા મત કર ને મારા પાવર તો કોણ બિયા છે?
આ કોઈ
આખા ગોમ દે એટલે ગોમ દે તું બધાને ક્યાં છે એટલે હે ખબર નહીં પડતી?
એ નામ ના લેવાનું પુષ્પા. ઓલો પુષ્પા અરે અરે બાપ, અરે બા, મેં ઝુકેંગા નહીં. આ અરે બાપ, અરે પુષ્પા
ઉભો રે પુષ્પા, ઉભો રે લેતા તા પુષ્પા ઉભો રે પુષ્પા ઉભો
બતાવજે પુષ્પા બાલો. આ
અલ્યા તું દાતો ને કે બાજુ પર ગતું એ આયો પાવર કરવા. પુષ્પા પુષ્પા પુષ્પાને ખબર નહીં હોય હતી, ઓળખતો નથી મને. આ વાજે પુષ્પાને અત્યારે ભાગી નાખ્યો. બધું બીવી બીવી હને થઈ ગયા પુષ્પા.
ક્યાં ગયા ભેખો ભાઈ શીખે ઘરે નહીં લાગે, આ લોક મારીને જાતા રહ્યા છે. મારે ભોય ઊંઘવું પડશે હવે. આહા.